પંચોતેર સો રૂપિયાના
એક ને એક.
એક ને એક એનો એક દસ પચાસ એક ને એકાવન બાવન બાવન હા બાવન
હું બકતો નહીં ભાઈ, હું નહીં બકતો. ઓલાને પૂછો અત્યારે.
હા તોતેર પંચોતેર એંસી એકાસી બાસી ત્યાસી નેવું એકાણું હા સત્તાણું અઠાણું અઠાણું એકો ને અઠાણું કોણ છે? એકો નેવું ના ભાવેશભાઈ એક ના
હમ હા, આજ મહેતાજી આજે રીંગણા લે લેવાના હતા પણ પાંચસો સાઠ કરો, એક તો લેવા.
અગિયાર અગિયાર છે ને પસા બે ના
એકાવન
બાર છે ને પસા બે ને
લ્યો મહેતાજી, શું લે
એક કરો,
તેર છે તેર છે
ગંડોલો એટલે બધી નથી ભાઈ,
એક હતા બે ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ તેરસો એકાવન
બે કરો,
માંગણી મોડી જ ન હોય, આવે નહીં.
છપ્પન સિત્તેર સિત્તેર ચૌદસો હતા બે ને પંદર છે બે ને
એકોતેર એક કરો, એક કરો,
હું આતા હાલે છે.
આના પંદર છે પંદરસો તમારા છે એક પંદર છે ને બે ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન પંદરસો.
એક છે, બે કરો,
અહીંયા ધ્યાન રાખો હતા લેવા તો સોળ સત્તર પંદરસો સત્તર એકવીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાશી નેવું એકાણું સન્નું સોળ છે મંજી એક બે પાંચ દસ પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચાલીસ સોળસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ સોળસો એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ સોળસે ને સાઠ હતા એકસઠ બાસઠ સિત્તેર એકોતેર એસી એકાશી બાસી નેવું એકાણું સત્તરસો મંજી સત્તરસે હતા સત્તરસે ને એક રૂપિયો
એકાવન એકાશી કરો, જવા દો હવે.
મેં ઓલા સસરે કર્યા તને એક હા શું મારું બે આગળ
દસ કરો
હજારમાં નહીં આવે.
બેના એકવીસો
હવે અગિયાર ટકા લે ભાઈ.
એકવીસો બેના એકવીસો ભાઈ એકવીસો ધંધાની અંદર ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ એકવીસ ત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એક હજાર એક હજાર ને પચાસ.
હાલે રાખો તમારે જેને બોલવું હોય, મારે ને બોલવું,
આ ભાઈ નામ બે હજાર ને બે હવે ચાર ના જોઈ રહ્યો ચાર
મારે હમું થાય નાખે હજાર હજાર ગાહડું તો આ લેવાય.
આ હડેલું હે હો.
ચાર બે હજાર ને બે
એક ના છસો કરો.
ઈ કઈ નહીં તો આને આને કે બારસે આના પચાસ પંદરસો સોળસો એક સોળસો પચાસ એકાવન બાવન છપ્પન સિત્તેર એકોતેર એસી.
સોળસો, સાડી સોળસો,
કેટલાના છે?
આ બધા એના રીંગણા સોળસો ને પચાસ સત્તરસો
સત્તરસો.
સત્તરસો ને પચાસ.
સત્તરસો ને પચાસ એકાવન બાવન છપ્પન સિત્તેર.
આને આપો.
આના છે સત્તરસો ને સિત્તેર એકોતેર બોતેર એસી એકાસી બાસી ત્યાસી નેવું એકાણું છન્નું સત્તાણું અઠાણું અઢારસો એક રૂપિયા હતા બે પાંચ દસ પંદર વીસ એકવીસ ચાલીસ એકતાલીસ પચાસ હતા એકાવન બાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી બાસી ઓગણીસો હતા એક બે પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ ચાલીસ ઓગણીસો એકતાલીસ હતા તેતાલીસ તેતાલીસ પચાસ એકાવન બાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંચ ઓગણીસો ને સિત્તેર એકોતેર એસી એસી એકાસી બાસી
એકોતેર કરો, એકાવન,
ખાવા જો રાધેશ્યામ ને પૂછો લ્યો.
ઓગણીસો ને બાસી રૂપિયા બાસી આ ત્રણના બાસી બાસી બે હજાર હતા એક
ઓગણીસો ને એને પૂરા કરી નાખો.
તો એક કરો માથે હવે.
બે પાંચ પાંચ એક બે હજાર ને પાંચ.
હવે તો મને રહેવાય ગયું મારા મામા.
દસ અગિયાર બાર તેર બાર બાર બે હજાર ને બાર દસ હજાર બાર તેર આ બે મરચાના બસે પચાસ પચાસ એક સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર એસી એસી બસે ને એસી એકાસી બાસી નેવું એકાણું સન્નું સત્તાણું અઠ્ઠાણું ત્રણસો ઓગણીસ ભાઈ ત્રણસો હતા ત્રણસો ને એક બે પાંચ દસ દસ
આપો એને ભાઈ, હવે મારે કઈ ના, આપણને કોરા રાખશે.
લખો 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 લખો.
ચારસો ને ત્રીસ ને ચાલીસ ને
મસાલો વેસો કાંઈ
ભેગો છે કે
હા ચારસો ચાર ચાર વસ્તુ હા જો ચારસો ને વીસ ચારસો ને પચાસ હતા એકાવન સાઠ
ચાર છે વીસ કરો, ચાર છે વીસ કરો, ચાર છે વીસ, એકાવન કરો, એકસઠ કરો, એકોતેર કરો, પાંચ ને એક કરો, બાવન કરો,
સિત્તેર ચારસો ને પાંચસો ને પચાસ એકાવન પાંચસો ને બસે.
શું છે?
આ જો બે સોળા એક ભીંડો ને એક રીંગણો.
એમાં કાલે ગીવડાનું
મારે મારે ને
એક બે પાંચ દસ પંદર વીસ હજાર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ ચાલીસ હસો ને ચાલીસ
તેત્રીસ,
પણ આતા ના હું પાકા દાદાને બધું લઈ જાવ.
એકતાલીસ હતા બેતાલીસ પચાસ હસો ને જાવ દો પચાસ એક
બેતાલીસ, એકતાલીસ, એકાવન.
એક દોસો લઈ લેવાનો. હવે તમારે બોલવું એમ બોલજો.
કમાઈ કરવા કેટલા ચારસે ચાના
દોસો ખાવાનો
કરસાળ વાળા રમેશભાઈ ચારસો ને પચાસ ચાના એકાવન પાંચસો
એ મનીષ જ ખાહે.
છૂટો કવર છે કે એક કરો માથે.
લે લે
અરે એની માથે એક કીધો મેં.
હા, એ માથે ગમે એટલાની માથે એક કીધો.
બે ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ
હવે એના ભાઈ મારે
આપણે રીંગણા દાદા સસ્તા આવ્યા, રીંગણા લઈ લો.
પાંચ ચાલીસ સાઠ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ
આપણે તો નીકળી ગયા.
પચાસ એકાવન પાંચસો બાવન ત્રેપન ચોપન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર એંસી એકાસી બાસી
કોથળી મૂકી દીધો.
હું તો લઈ જ ને જતો.
ત્યાસી નેવું એકાણું
રાધેશ્યામને પૂછજો પાછા તમે. હા, રાધેશ્યામને પૂછજો જી વાકવળી રેલા છે.
છસો ને એક બે પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ ત્રીસ
મારે ને મારે ને હા, તો મારો ભાઈ બંધ
આવો તમે થાકો, બીજું શું કરો?
ત્રીસ બધી અગિયાર અગિયાર ના તરીકે
બધી ના બે ના સિત્તેર કરી નાખો ભાઈ.
પાંત્રીસ પાંત્રીસ બધાને ઠોકો ને એક વાર
કરવા
બધીને હવે નોખું નહીં થાય ભાઈ.
નોખું નહીં થાય.
ઓછો
અરે બે ના એસી કરો ને થાય જ તે ને.
પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ બધાને કરો.
આ રીંગણા ગાંડી થોડી છે, પાંચ માર પડે.
ચાલીસ ચાલીસ લોકો આના
બે લખો.
અગિયાર હતા આ બે હશે પિસ્તાલીસ
હા, પણ બે બે પાંચ.
એકાવન અગિયાર છે
અગિયારસો છે,
એક કરો.
એક
અગિયારસો ને દસ છે,
અગિયાર છે ને એકાવન
અગિયારસો ને
એટલે ઈ કોણ લઈ
સાઠ એકસઠ
સાઠ કરો.
રમેશભાઈ કેમ જા વિડીયો ઉતારો દેખાડજો.
પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સાત અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર એસી હજાર એકાસી
લાવો લાવો
એને લેતા હતા આમ
બાસી નેવું એકાણું સન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બારસો એક બે પાંચ દસ પંદર વીસ એકવીસ ચાળીસ એકતાલીસ પચાસ એકાવન બાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી બાસી ત્યાસી નેવું એકાણું સન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બારસો ને નવ્વાણું નવ્વાણું તેરસો પૂરા લખા હે રૂપિયો ચડશે ત્રણસો એક દસ ત્રણસો હજાર વીસ એકવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ ત્રણસો ને દીકરા એકતાલીસ પચાસ એકાવન છપ્પન ત્રણ સિત્તેર સાઠ એકોતેર એસી એકાસી નેવું ચારસો ભાવ એક બે પાંચ દસ પંદર વીસ એકવીસ ચારસો
યોગેશ લખો. એ ભાઈ, મારું નામ લખ. એમાં કાંઈ ઘટે નહીં.
આપણા છે
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ એકત્રીસ ચારસો બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ ચારસો ચારસો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ખાલી પાંસઠ સાઠ સિત્તેર ચારસો સિત્તેર હે એકોતેર બોતેર એસી એકાસી નેવું એકાણું છન્નું પાંચસો વગર એક પાંચસો ને એક
સાડી સાતસો સાઠ કરો ભાઈ. સંજયને આપી દો ભાઈ.
યોગેશભાઈ, હે
બે પાંચ દસ પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પાંચસો ને છવ્વીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ પાંચસો ને તેત્રીસ સંજય લોંગડી પાંચસો નેવું સો રૂપિયાના એક બે
હાલે રાખો ને તમ તાર તમે. નેવું
એ દોઢો કરો ને.
એકોન પચાસ રાધે શ્યામ ચોવીસ ચોવીસ પૈસા ને ચોવીસ ચોવીસ
તો કટકો મોંઘા
ભાઈ વિજયભાઈ
ચોવીસ ચોવીસ પચીસ પૈસા
જે જોઈ તારે
જે જોયું તો મારે તો ઓલું જોતું લીલી પાંદડી
ને ભાઈ પચીસ લક્ષિત આ સોળી કોણ?
લીલી પાંદડી છે, ધોળી નથી, લીલી પાંદડી છે, તુર છે ભાઈ.
ઓલા ભાઈ નામ બોલ.
ધોળી તમારે જે ઘરની ઉતારવાની
ખાવા તો લેતા હો મારે હાટું કાંઈ
ત્રણ છે ભાઈ ત્રણ
ત્રણ
પાંદડી.
એકના દોઢસો કરો તો ખાવા વાળી
એક ને દોઢ
અરે ઘરની એની છે ભલા મને એમાં
છે તારે.
એકાવન કરો.
આવા રીંગણા ભેગી નાખેલા.
પાંદડી તો લાવ્યા, પાંદડી લાવ્યા ને
આપણે હું ઊંધિયું બનાવું તે દી દેજો ભાઈ સરસ હા
હા એટલે સસ્ય છે ત્રણ એના
ઘટના ઘટના ક્યાં
બિલભાઈ
એક ના અડી ગયા જા ભાઈ.
બે ના પાંચ છે ચા
જોઈ લે
અમારા ને બિલભાઈ ને ભાવનગર ની ટીપ મારી આવી તે દી.
સસ્ય બે ના ચા આ બેન
તો છે
હું લાલભાઈ આગળ ભાઈ
સસ્ય ને બે ચા.
શું કહો બિલભાઈ, ભાવનગર
હા
મારે ખાવાની હો, તમારે ક્વોલિટી
એકના
ભાવનગર જવા જવા છે, અહીંયા ક્યાં તાણ છે?
પચાસ હાથ છે ને
ના આવી નાખતા કે હું ના આવી તો કરહાળ તમ તારે.
આપણે ધંધા કરવા
પાંસઠ હાથ છે ને સિત્તેર હાથ છે ને
ઇનકા ફેરવી નાખશે ને તો હું કરહાળ આવી.
બોલ.
લાલભાઈ
નેવું હાથ છે ને
હેડો બદલાઈ ને મોટું ભાઈ.
નહીં નહીં કરહાળ આવી હું.
નેવું નેવું પંચોતેર સો રૂપિયાના
એ ઓલી લીલી કીધી. મોજ કરો. ઓકે. એસી એક
વાળી માર ઘરની.
એક ને એક લેતો.
એક ને એક એનો એક દસ પચાસ એક ને એકાવન બાવન બાવન હા બાવન
અગિયાર એકાવન. હું બકતો નહીં ભાઈ, હું નહીં બકતો. ઓલાને પૂછો અત્યારે.
એનો ફોન આવ્યો કે હમણાં ચાર પાંચ દી પહેલા.
હા મોંઘું તો પડશે ભાઈ થોડું
થોડું એટલે પંચોતેર ગઈ.
હા.